ઉત્તરાણ પોલીસે અંકલેશ્વરના માધોપ્રિયદા સ્વામી સહિત ત્રણ સામે ગુનો નોંધી તેના ભાઈ એવા બિલ્ડરની ધરપકડ કરી છે મોટા વરાછામાં સજાનંદ પ્રસ્થમાં રહેતા હીરાના ધંધા સાથે સંકળાયેલા વેપારી દિલીપભાઈ જયરામભાઈ કાનાણીની શાયણમાં લેબગ્રોન ડાયમંડ મેન્યુફેક્ચર છે ફેબ્રુઆરી બાવીસમાં બિલ્ડર ગિરીશ અને તેનો ભાઈ માધોપ્રિયદાસ સ્વામી વેપારીની શાયણની કંપની પર આવ્યા હતા બંને જણાએ લેબગ્રોન હીરાના ધંધા માટે પાંચ મશીનો ખરીદવાની વાત કરી હતી જેનું વેપારીએ પાંચ કરોડ ત્રીસ લાખ પાંચ મશીનો પ્લસ અઢાર ટકા જીએસટીનું કોટેશન આપી ત્રીસ ટકા એડવાન્સ પેમેન્ટ અને સોદાની તારીખથી એક મહિનામાં પચાસ ટકા પેમેન્ટ અને બાકી રહેતું પેમેન્ટ મશીનની ડિલિવરી વખતે આપવાના તેવા એગ્રીમેન્ટ સાથેની બિલ્ડરે નોટરી કરાવી હતી જેની અસલ કોપી બિલ્ડરે પોતાની પાસે રાખી હતી અને વેપારીને ઝેરોક્સ આપી હતી બિલ્ડર અને સ્વામીએ મશીન લેવા રોકડ અને બેંકથી નાણાં આપ્યા હતા પછી ત્રણ મશીનનો ઓર્ડર કેન્સલ કરી દીધો હતો અને બે મશીન જ લેવાનું નક્કી કર્યું હતું જેની બે કરોડ અઢાર લાખ કિંમત સામે સ્વામી અને તેના ભાઈએ વેપારીને એક કરોડ નેવું લાખ આપ્યા હતા બાકી અઠ્યાવીસ લાખનું પેમેન્ટ મશીનની ડિલિવરી વખતે આપવાનું કહ્યું હતું વેપારીએ ઉત્તરાયણ પોલીસમાં ફરિયાદ કરતા પોલીસે બિલ્ડર ગિરીશ લાલજી ભાલાળા તેના ભાઈ માધવ પ્રિયદાસ સ્વામી અને જમીન દલાલી કરતા વિક્રમ શિયાળવાની સામે વ્યાજખોરીની કલમો ખંડણી ધમકીનો ગુનો નોંધ્યો છે શુક્રવારે સાંજે માધવ સ્વામીના ભાઈ બિલ્ડર ગિરીશ ભાલાડાની ઉતરાણ પોલીસે ધરપકડ કરી છે માધવ સ્વામી અને રાજકોટનો જમીન માફિયા વિક્રમ ફરાર છે આ કામના ફરિયાદી દિલીપભાઈ કાનાણી જે છે તે લેબ્રોન ડાયમંડ મશીન બનાવવાનું કામ કરે છે આ કામના જે બે આરોપી જે છે એ ગિરીશભાઈ અને માધવ સ્વામી એ બંને આ કામના ફરિયાદીને ત્યાં એમની ફેક્ટરી ત્યાં ઉપર મળેલા અને એમને ત્યાં પાંચ મશીન એમને ખરીદ કરવા છે એ પ્રમાણે વાત કરી કરીનો સોદો નક્કી કરેલો ને એ પછી એમાંથી એમને ત્રણ મશીનનો સોદો રદ કરાવેલો અને એ પછી એ બાકીના બે મશીનનો પણ સોદો રદ કરાવેલો અને એમને જે એના એક કરોડના નેવું લાખ રૂપિયા આપેલા હતા એ બદલીમાં એમને એમની પાસેથી વધારાના એક લાખના સત એક કરોડ સત્તાણું લાખ અને પચાસ હજાર રૂપિયા એમને વધાર લીધા અને એમાં જે વિક્રમ ભરવાડ કરીને જે છે એને આ કામના ફરિયાદીને એવું કહ્યું એમ કે ભાઈ તમે અમને સમયસર અમારા પૈસા પાછા નથી આપ્યા એમ જેથી અમને નુકસાન ગયું છે અને અમે અમારા આ જે કંઈ છે એ તમારા આટલા ઉપરના પૈસા આપવા પડશે એમ કરી અને વધારાના એક કરોડ સત્તાણું લાખ પચાસ હજાર રૂપિયા લઈ જવા છતાં આ કામના જે ફરિયાદીને સાહેદો જે છે એમનો અવારનવાર ધમકી આપતા ટાંટિયા ભાગી નાખવાની મારી નાખવાની જેથી આ કામના ફરિયાદીએ ઉત્તરાયણ પોસ્ટીમાં ફરિયાદ આપતા

વ્યવસાય તો એ એ એ સ્વામી સ્વામી છે છે થઈ ભાઈ નું કેવું છે અવારનવાર એ મને મળતા અને આ છેલ્લે ગૌશાળામાં મળેલા અને એ વખતે આ મશીન લેવાની વાત થતા અમે બંને ભાઈઓ ભેગા થઈ અને આ કામના જે ફરિયાદી જે છે એમના કારખાના ઉપર ગયેલા ન્યુઝ સુરત સબસ્ક્રાઈબ કરો અમારી ન્યૂઝ ચેનલ અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં